નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના nari ગામ નજીક લોખંડની ભારે વજનની બ્લેડ ભરીને જઈ રહેલા ટ્રેલર ટ્રક પાછળ અન્ય એક ટ્રેલર ટ્રક અથડાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ઝારખંડ રાજ્યમાંથી લોખંડની ભારે વજનની બ્લેડ ભરેલા ત્રણ ટ્રેલર ટ્રક આજે વહેલી સવારે Bhavnagar તરફ આવી રહ્યા હતા, ત્યારે nari ગામ નજીક સ્પીડ બ્રેકર આવતા આગળના બંને ટ્રેલર ટ્રકના ચાલકે પોતાની ટ્રકની બ્રેક મારી હતી. ત્રીજા ટ્રકના ચાલકે બ્રેક મારવામાં ચૂક કરતા તેનો ટ્રક આગળના ટ્રક સાથે અથડાતા ટ્રકની કેબિનમાં બેઠેલા યુવાનનું ગંભીર ઈજા થવાથી મોત થયું હતું. અકસ્માત સર્જનાર ટ્રકનો ચાલક કેબિનમાંથી કૂદી જતા તેનો બચાવ થયો હતો. આ બનાવ અંગે vartej_police તપાસ હાથ ધરી છે.